અમરેલીના બાબરામાં કોંગ્રેસ દ્વારા આજરોજ અમરેલીમાં કોંગ્રેસના આગેવાન વીરજી ઠુંમરનું પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના અંગે વાત કરીએ તો વીરજીભાઈ ઠુંમર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી, જેને લઈ વીરજી ઠુંમરનું પૂતળું દહન કરી વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શનમાં ધારાસભ્ય શ્રી જનકભાઈ તલાવિયાની આગેવાનીમાં નાગરિક બેંક ચોકમાં વીરજીભાઈના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શનના અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ ચૂંટાયેલા સભ્યો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
વડાપ્રધાન આદરણીય માનનીય નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ જે વીરજીભાઈ ઠુમ્મરે ઉચ્ચારણ કર્યા છે અને અપશબ્દો બોલ્યા છે, જે ભારતની ગરિમાને લાયક નથી, વડાપ્રધાનના પદને લાયક નથી એવા અપશબ્દ બોલી અને અપમાન કર્યું છે, તે બદલ ભારતીય જનતા પાર્ટી બાબરા તાલુકો તેમને વખોડી કાઢે છે સખત શબ્દો.
ભારતના યશસ્વી અને વિશ્વના સૌથી સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી વિરુદ્ધ એમના માટે વ્યક્તિગત રીતના અમરેલી જિલ્લાના પૂર્વ સાંસદ, લાઠી બાબરા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના વરિષ્ઠ અને સિનિયર નેતા એવા ભાઈ વીરજી ઠુમ્મરે જે રીતના નરેન્દ્રભાઈ વિરુદ્ધમાં અપશબ્દો અને ગાળો કાઢી છે, એના કારણે સમગ્ર બાબરા શહેર, તાલુકો અને અમરેલી જિલ્લામાં, ગુજરાતમાં એક રોષનું વાતાવરણ ફેલાયું. આ દેશના ગરીબોના મસીહા, ખેડૂતો, દલિત, શોષિત, વંચિત, આદિવાસીઓના માટે, એના લોક કલ્યાણ માટે ચોવીસમાંથી ઓગણીસ વીસ વીસ કલાક કામ કરતા પ્રધાનમંત્રી માટે આવા અપશબ્દો ઉચ્ચારી અને ભાઈ શ્રી વીરજીભાઈ ઠુમ્મરે અને કોંગ્રેસે એમની સામંતશાહી માનસિકતાનું પ્રદર્શન કર્યું. કોંગ્રેસને આ દેશના પ્રધાનમંત્રી તરીકે એક ઓબીસી સમાજનો પુત્ર, એક ગરીબ ઘરનો પુત્ર કે જેમની માએ બીજાના ઘરમાં કામ કરી અને તેમનો ઉછેર કરીને પ્રધાનમંત્રી જ્યારે બન્યા છે, કોંગ્રેસ માત્ર ને માત્ર ગાંધી પરિવારને જ આ દેશની ગાદી ઉપર જોવા માટે એમની આદત છે, એટલે તેઓ સહન કરી નથી શકતા. અને આવી જ સામંતશાહી વિચારધારા ધરાવનાર વીરજીભાઈ ઠુમ્મર, એમના દ્વારા જે વડાપ્રધાન માટે અપશબ્દો, ગાળો અને નીચલામાં નીચલી ભાષા કે જે ઉપયોગ કરી છે, તેના માટે બાબરા શહેર અને બાબરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ રોષની લાગણી અનુભવે છે. અમે આદરણીય અમારા પોલીસના અધિકારીને પણ આ એક આવેદન આપવાના છીએ કે ભાઈ વીરજીભાઈ ઠુમ્મર વિરુદ્ધ કાયદાકીય રીતના ફરિયાદ નોંધી અને વડાપ્રધાનના પદની ગરિમાને ઝાકપ લગાડે તેવા અપશબ્દો જે તેમણે જે વાપર્યા છે તેમની વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને અમે એને વખોડી કાઢીએ છીએ અને કોંગ્રેસે વીરજી ઠુમ્મર વિરુદ્ધ પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી છે.